સોલિસિટર યુનિટી ગ્રુપ દ્વારા કોરોના કાળની નકારાત્મકતા દૂર કરવા અને વકીલોની એકતા માટે ખાસ વકીલો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મહિલા વકીલોએ પણ પ્રથમ વખત ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ફ્રેન્ડલી મેચની મજા માણી હતી.
ગત માર્ચ 2020થી કોરોના મહામારીને લીધે સુરત કોર્ટમાં રેગ્યુલર કામગીરી અટકી પડી હતી, પરંતુ હવે કોર્ટ કાર્યવાહી ફરીથી રાબેતા મુજબ શરૂ થવાના સંકેતો મળી ગયા છે. આ વચ્ચે ફરીથી વકીલો એકબીજાના સંપર્કમાં આવે અને પ્રોત્સાહિત થાય તેવા શુભ આશયથી સોલિસિટર યુનિટી ગ્રુપના નેજા હેઠળ એડવોકેટ ચૈતન્ય પરમહંસ, અશ્વિન જોગડિયા, હર્ષદ પટેલ, અલ્પેશ પટેલ અને અભિષેક શાહ તથા સિનિયર વકીલો અને સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ પટેલના સહકારથી તારીખ 27મી ફેબ્રુઆરીના રોજ ભાઠા ભાટવડ સ્થિત બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે Lawyers Premier League day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સુરતના વકીલોની આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ચિંતન પરમારની વીઆર ફાઇટર્સ ટીમે ફાઇનલમાં વિજય મેળવ્યો હતો, જ્યારે મુંજાલ બ્રહ્મભટ્ટની કોર્ટ માર્શલ ટીમ રનર્સઅપ રહેવા પામી હતી. તેમજ મહિલા વકીલની ટીમો દ્વારા પ્રથમ વખત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં જય હો ટીમ વિજેતા થઈ હતી અને શક્તિ ટીમ રનર્સઅપ થવા પામી હતી. લોયર્સ પ્રીમિયર લીગમાં ખાસ ઉપસ્થિત સુરત જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલાએ સિનિયર વકીલોને યાદ કરી ભૂતકાળને વાગોળ્યો હતો અને આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને બિરદાવ્યો છે. જ્યાં સિનિયર વકીલ મનીષ દેસાઈએ હાજર રહી વકીલ મિત્રોને ટુર્નામેન્ટના આયોજન તથા ટુર્નામેન્ટમાં ભાગ લેવા અંગે પ્રોત્સાહન આપી વકીલ એકતા અખંડ રહે તેવા હકારાત્મક અભિપ્રાય માટે આહવાન કર્યું હતું. આ ટુર્નામેન્ટના આયોજનમાં આર્થિક સહયોગ એડવોકેટ વિનય શુક્લા, ધર્મેન્દ્ર પ્રજાપતિ, પ્રીતિ જોશી, પ્રતિભા દેસાઈ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર્સ આર.એન. પટેલ, જીતેન્દ્ર ગોડવાલા અને હિતેશ પટેલ પણ આપ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.